ડિજિટલ સર્વે સામે અમરેલી જિલ્લાના ખેડૂતોનો વિરોધ. રાજુલા તાલુકાના 72 ગામના સરપંચોએ મોરચો માંડ્યો છે. તાલુકા પંચાયત કચેરીએ 72 ગામના સરપંચનો વિરોધ. રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી. નુકસાની બદલ તમામ ખેડૂતોને સીધી સહાય કરવા માટે માંગ કરવામાં આવી છે.
સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે. તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે. સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી.
અમારા આ વખતે 72 ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે અને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે, તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે.